નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડામાં બે ગઠિયાઓ એટીએમમાં પ્રવેશી અને યુવકને મશીનમાંથી પૈસા કાઢવામાં મદદ કરવાની ઓફર કરી હતી. ત્યારબાદ મદદ કરવાના બહાને એટીએમ કાર્ડ ચતુરાઈથી બદલી લીધું હતું અને બંને શખ્સોએ પૈસા ઉપાડી લીધા હતા. ત્યારે મહિલાએ બંને શખ્સોને પૈસા ઉપાડી લીધા હતા. ત્યારે મહિલાએ બંને શખ્સો વિરુદ્ધ ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી એટીએમના સીસીટીવી ફૂટેજ લઈ બંને શખ્સોને ઝડપવાની તજવીજ હાથ ધરી હતી. હિંમતનગર પોલિટેકનિકમાં જીઆઈએસએફમાં ફરજ બજાવતા અને ભિલોડાના કિશનગઢના તુલ તુલસાબેન કાંતિભાઈ ભગોરા નામની મહિલા કર્મી તેમના પતિ સાથે ભિલોડા બજારમાં ખરીદી કરવા ગયા હતા. પૈસાની જરૂરિયાત ઊભી થતા તેમના પતિએ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાંથી પૈસા ઉપાડવા મોકલતા તેમના પતિ એટીએમમાં પહોંચી પૈસા ઉપાડવાની પ્રોસેસ કરતા હતા. ત્યારે બે ગઠિયાઓ એટીએમમાં પહોંચી નેટનો પ્રોબ્લેમ લાગે છે તેમ કહી કાંતિભાઈની વાતોમાં રાખી એટીએમ બદલી કરી જતા રહ્યા હતા. પૈસા નહીં ઉપડતા કાંતિભાઈએ તેમના પત્નીને વાત કરી હતી અને ઘરે પરત આવતા દરમિયાન તેમના એટીએમમાંથી એચડીએફસી બેંકમાંથી પૈસા ઉપડ્યા હોવાના ચાર મેસેજ આવતા અને ચાલીસ હજાર રૂપિયા ઉપડી જતા પતિ પત્ની ચોંકી ઉઠ્યા હતા અને બે ગઠિયાઓની છેતરપિંડીનો ભોગ બનનાર ભિલોડા પોલીસ સ્ટેશનમાં બે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે બેંકના એટીએમના સીસીટીવી ફૂટેજ લઈ બંને શખ્સોને ઝડપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.